લોકસભા વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ એક દિવસની ahemedabadમાં રાજીવ ગાંધી ભવનની મુલાકાત લીધી હતી. તો રાહુલ ગાંધીએ ગુજરાતની વિવિધ દુર્ઘટનાઓ, જેમાં મોરબી ઝુલતા પુલ દુર્ઘટના, harniboat કાંડની ઘટના હોય કે રાજકોટ ટીઆરપી અગ્નિકાંડની ઘટના હોય, આ તમામમાં મૃત્યુ પામેલાના પરિવારજનોની સાથે રાહુલ ગાંધીએ મુલાકાત કરીને વાતચીત કરી હતી. તો રાહુલ ગાંધીએ આ તમામ પરિવાર સાથે વાત કરી અને તેમને ન્યાય અપાવવાની તેમજ લોકસભામાં આ વિષય ઉપર ઉકેલ લાવવા વિશ્વાસ અપાવ્યો હતો. ત્યારે વીઆર લાઈવ ન્યૂઝ દ્વારા રાજકોટ ટીઆરપી અગ્નિકાંડના મૃતક પરિવાર તેમજ vadodara harniboat કાંડના મૃતક પરિવારની સાથે ખાસ વાત કરી હતી. તેઓએ જણાવ્યું કે રાજ્ય સરકાર સંવેદનશીલ નથી અને તેઓએ હજુ સુધી અમારા બાળકોના મૃત્યુ પછી પણ ન્યાય અપાવ્યો નથી. તો સરકાર માત્ર મોટી મોટી વાતો કરે છે અને નાના માણસોની ધરપકડ કરે છે, મોટા અધિકારીઓ છટકી જાય છે. અને હવે અમે રાહુલ ગાંધી સાથે વાત કરી છે ત્યારે અમને વિશ્વાસ બેઠો છે કે અમને ન્યાય મળશે અને રાહુલ ગાંધી લોકસભામાં આ વિષય લેશે તો અમને જરૂરથી ન્યાય મળશે તેવો વિશ્વાસ લોકોએ વ્યક્ત કર્યો હતો.
જે ટીઆરપી ગેમ ઝોનની અંદર અગ્નિકાંડની અંદર જે આશાબેન કાથડનું મૃત્યુ થઈ ગયું, મારા બેન થાય.
એમ ચાલવું કે અમને ન્યાય મળે. કે અમે સરકાર તો પૂરી આખી ખોટી જ છે, તો એમાં ખોટાને જ મૂકશે, એને એના પૈસા જ મૂકશે, એના વ્યક્તિ કે એને કેમ અમે છીએ કે વ્યક્તિ ને એના
અત્યાર સુધી તો અમને લાગતું જ નથી કે ન્યાય મળે એવું, કેમ કે ખુદ સરકાર જ બેદરકાર છે તો અમને શું ન્યાય આપવાની છે? અને rahulgandhi છે ત્યાંથી અહીંયા આવી શકતા હોય તો અહીંના જે રાજકોટના ધારાસભ્યો, વિધાનસભાના સભ્યો, જે સભ્યો બીજેપીના છે એ ક્યાં છે? અમને એટલું પૂછવા માટે નથી આવ્યા કે તમે શું કરો છો, તમારા શું હાલચાલ છે, તો અમે કોની પાસે અપેક્ષા રાખીએ? નહીં, રાહુલ ગાંધીએ ચોક્કસપણે કીધું કે ન્યાય તમને અપાવીશું, જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી લડત ચાલુ રાખીશું.
એના માટે એ પોલીસ સંસ્થાથી અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અટકશે નહીં.
તમારો મુદ્દો
અમારા
લોકસભામાં મુદ્દો ઉઠાવવાની વાત કરી છે.
તમારો જે મુદ્દો છે એ લોકસભાની અંદર અમે ઉઠાવશું અને તમને ન્યાયની જેમ બને એમ ન્યાય વહેલી તકે મળી રહે એ અપેક્ષા અમે, rahulgandhi અમને એમ કીધું કે એ અપેક્ષા અમે રાખીએ છીએ.
રાખશું કે અમે જોડાવાનું કીધું છે તો એમાં પણ એનો સમય હશે તો એ અમને અમારી સાથે જ રહેશે. અમે રાજકોટથી આવેલા છે. ટીઆરપી ગેમ ઝોનમાં જે ગુમાઈ ગયેલા આશાબેન કાતર, એની હું મોટી બેન બોલું છું. આજે અમે ahemedabad આવેલા છે કારણ કે rahulgandhi આવ્યા હતા. એની આની પહેલાં અમે આવેલા જ હતા અને અમારે કોન્ફરન્સમાં વાત પણ થઈ ગઈ કે જ્યારે મારે સમય મળશે તો હું ahemedabad આવી ને શક્ય બનશે તો હું તમારે લાઈવ તમારી સાથે વાત કરીને એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું rahulgandhi અને બીજા જે લોકો આવેલા હતા એનું, કેમ કે આવ્યા અમારી વેદના સાંભળીને અમારા મુદ્દા એ સંસદ સંસદમાં રાખશે ને ઉઠાવશે ને અમને ન્યાય માટે અપીલ કરશે ને અમને ન્યાય દેવડાવશે, એ માટે ચોક્કસપણે એને કીધું છે કે હવે અમને લાગે છે કે અમને ન્યાય મળશે, પણ કે જ્યાં સુધી ન્યાય નહીં મળે તો અમારા આગળના કાર્યક્રમ ચાલુ રાખવાના છે. ને એમાં પણ rahulgandhi અમારા ફૂલ સપોર્ટમાં છે. એને પણ કીધું કે જો સમય મળશે બેન તો અમે તમારી સાથે, સમય મળશે તો અમે તમારી સાથે એ કાર્યક્રમમાં સાથે રહેશું, જોડાવું પણ. ને હવે અમને લાગે જ છે કે અમને સો ટકા ન્યાય મળશે. બાકી gujarat સરકારથી તો અમને કંઈ પણ અપેક્ષા નથી ને આવી સરકાર તો હોવી ન જોઈએ.
હું vadodaraથી છું, જે હરણી લેક ઝોનમાં મારો દુર્ઘટનામાં, બોટકાંડમાં મારો સન હું એ ગુમાવ્યો છે. અમે એ જ પ્રસ્તાવ મૂક્યો છે કે અમારી vadodaraમાં જે કમિશનરને અમે જે અરજી મૂકી હતી કરપ્શનની, ભ્રષ્ટાચારની, તે એમને એવું કહેવામાં આવ્યું, એમના તરફથી એવો રિસ્પોન્સ મળ્યો છે કે બે જ બે અરજી ના થઈ શકે, ગમે તે એક જ અરજી થાય. અને એ વખતે અમે ભાનમાં પણ નહોતા જે વખતે આ કાંડ થયો, જે વખતે આ દુર્ઘટના બની, અને એ વખતે અમે અરજી ના કરી શક્યા. અને જ્યારે અત્યારે અમે કરવા ગયા ત્યારે અમારી અરજીને પણ સ્વીકારી નથી. એ વાત અમે બધી rahulgandhiને સરને કીધી છે. એમને એમ કીધું છે કે સાંસદમાં અમારી વાતનો પ્રસ્તાવ મૂકશે અને જે કંઈ લડત હશે એ અમારી જોડે છેક સુધી રહેશે.